જય માતાજી. આજે હું બનાવીશ મુખવાસ. તો તેના માટે મેં તલ, અજમો અને વરિયાળી લીધું છે. અળસી, ધાણા દાળને એવું આપણે પછી એડ કરીશું. તો હવે આપણે આ ત્રણેય વસ્તુને હળદર, મીઠું અને લીંબાથી પલાળી દઈએ. અજમામાં લીંબુ અને તલમાં, વરિયાળીમાં લીંબુ, મીઠું અને હળદર એડ કરી દઈએ. મીઠું એડ કર્યું છે, હવે હળદર. હવે બધામાં લીંબુનો રસ એડ કરીએ. આપણે મિક્સ મુખવાસ બનાવીએ છીએ એટલે તેમાં અળસી, ધાણાની દાળ અને ગોટલીનું છીણ બધું એડ કરીશું. પણ મારી પાસે અત્યારે અળસી હળદર મીઠાવાળી છે. જો તે ડાયરેક્ટ કોરી હોય તો તેમાં હળદર, મીઠું અને લીંબુ એડ કરી અને પલાળી દેવી. તેવી જ રીતે વરિયાળીમાં પણ આપણે હળદર, મીઠું અને લીંબુ એડ કરી દીધું છે. હવે બધી વસ્તુને મિક્સ કરી લઈએ. તો આવી રીતે સરસ આપણી વરિયાળી પણ ભીની થઈ ગઈ છે. હવે તેને આમ કોરી કરી અને જ્યાં પવન આવતો હોય એ જગ્યાએ ઓસરીમાં રહેવા દઈશું. તેવી જ રીતે આપણે તલને પણ મિક્સ કરી લઈએ. તલમાં ફૂડ કલર પણ એડ કરે છે, થોડા લાલ, લીલા, પીળા, ગુલાબી એવા. પણ આપણે ખાલી હળદરનો જ ઉપયોગ કર્યો છે. રોજ ખાવામાં મુખવાસ લેવાનો છે એટલે. જો તમારે કલરવાળો બનાવવો હોય તો લીંબુની જગ્યાએ થોડું પાણીમાં ફૂડ કલર એડ કરવાનો અને મીઠું એડ કરી અને તલ તલના કલરવાળા કરી દેવાના. તો આપણા તલ પણ હળદર મીઠાવાળા. હવે અજમાને મિક્સ કરી લઈએ. અજમાને પણ હળદર, મીઠું અને લીંબુવાળું કરી લીધો છે. હવે તેને પણ આમ રહેવા દઈશું એટલે સરસ કોરો થઈ જશે. બેથી ત્રણ કલાક માટે એને આવી રીતે કોરા રહેવા દઈશું એટલે કોરા થઈ જાય પછી આપણે બધી વસ્તુને શેકી લઈશું. અજમો મેં વધારે લીધો છે, તે પચવામાં સારો હોય છે એટલે. બે ત્રણ કલાકમાં તલ આપણા સરસ કોરા થઈ ગયા છે. હવે મુખવાસને શેકી લઈએ. તો આપણે પહેલાં તલને ધીમા ગેસે જાડા તળિયાવાળા વાસણમાં શેકી લઈશું. સતત હલાવતા રહીશું એટલે તલ બળી ના જાય.
તો આવી રીતે આપણે ધીમા ગેસે સતત તેને મિક્સ કરીશું, હલાવતા રહીશું, એટલે આપણો મુખવાસ બળે નહીં અને સરસ શેકાઈ જાય. તમારે જો આવી રીતે ના કરવો હોય તો તમે તેને પલાળી તલ અને કંતારના કોથળામાં ઘસવાનો, એટલે તલના ફોતરા ઉખડી જશે અને તેવો મુખવાસ પણ બને છે. આપણે ફરી એકવાર એવો વીડિયો આપીશું. અત્યારે મેં એવી રીતે નથી કર્યા, ખાલી હળદર મીઠું લીંબુવાળા કરી અને શેકી લઈએ છીએ. તો હવે આપણા તલ શેકાઈ ગયા છે. હવે આપણે વરિયાળી શેકી લઈશું અને તલને આવી રીતે એક થાળી લીધી છે, તેમાં ચાળણી રાખી અને તલને લઈ લઈશું, એટલે હળદર મીઠું ચડાઈ જાય. જો આવી રીતે હળદર અને મીઠું ચડાઈને નીચે નીકળી જશે અને આપણો મુખવાસ સરસ ચડાઈ ગયો છે. તેને આપણે એક કાથરોટમાં લઈ લઈશું. હવે એ જ કઢાઈમાં આપણે વરિયાળીને હળદર મીઠું અને લીંબુવાળી જે કરી હતી તેને લઈ અને ધીમા ગેસે શેકી લઈશું. વરિયાળીને પણ ધીમા ગેસે શેકવાની છે એટલે સરસ શેકાય છે. તો હવે આપણી વરિયાળી પણ સરસ શેકાઈ ગઈ છે, તેને આપણે ચાળી લઈશું. વરિયાળીને ચાળણીમાં લીધી છે, તેને પણ ચાળી લઈએ એટલે હળદર મીઠું સરસ રીતે ચડાઈ જશે. હવે આપણે વરિયાળીને પણ તલની ભેગા મિક્સ કરી દઈશું અને હવે આપણે અજમાને પણ શેકી લઈએ. કઢાઈ ગરમ ધીમા ગેસે રાખી અને અજમાને પણ શેકી લઈશું. તો હવે સરસ સ્મેલ આવે છે અને એકદમ છૂટો છૂટો આપણો અજમો પણ શેકાઈ ગયો છે, તેને પણ ચાળી લઈએ.
તો આપણો અજમો ચડાઈ ગયો છે. હવે તેને મિક્સ કરી લઈશું આપણે વરિયાળી, તલની ભેગા અજમાને. હવે આપણે અળસીને શેકી લઈએ. અળસી હળદર મીઠાવાળી જ આપણે લીધેલી છે, એટલે જો હળદર મીઠા વગરની હોય તો તેને પણ હળદર, મીઠું અને લીંબુ કરીને રહેવા દેવાની. આને પણ ધીમા ગેસે આપણે સરસ શેકી લઈશું. તો હવે આપણી સરસ શેકાઈ ગઈ છે, તેને ચાળી લઈશું. અળસીને પણ મિક્સ કરી લઈએ. હવે ધાણા દાળને પણ ધીમા ગેસે શેકી લઈશું. ધાણા દાળ પણ સરસ શેકાઈ ગઈ છે. ધાણા દાળને ખાલી હવા ના લાગી હોય તે ઉડાડવા માટે થોડીક જ વાર શેકવાની. હવે તેને પણ એડ કરી દઈશું મુખવાસમાં. હવે આપણે ગોટલીના છીણને પણ શેકી લઈશું. તેલ ઘી લીધું છે પણ થોડું ઓછું લીધું છે, બધા મુખવાસ ભેગો મિક્સ કરવાનો છે એટલે. ગોટલીના મુખવાસની રેસીપી અમે યુટ્યુબમાં આપેલી જ છે, ત્યાં જઈને જોઈ આવજો. તેને પણ ધીમા ગેસે શેકી લઈએ. અને એકલો ગોટલીનો મુખવાસ ખાવો હોય તો થોડું ઘી વધારે લેવાય, બધા મુખવાસમાં મિક્સ કરવાનો છે એટલે થોડું ઓછું ઘી લીધું છે. હવે આપણી ગોટલીનો મુખવાસ સરસ શેકાઈ ગયો છે. હવે તેને પાંચથી દસ મિનિટ માટે ઠંડી થવા દઈશું, પછી તેમાં આપણે સંચર એડ કરીશું. પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે, મુખવાસ પણ સરસ ઠરી ગયો છે. હવે તેમાં આપણે ગોટલીમાં સંચર અને મિક્સ કરી લઈએ. બેથી ત્રણ મિનિટ માટે મિક્સ કરી અને સંચર ગોટલીમાં સરસ ભળી જવું જોઈએ. તો હવે આપણે ગોટલીના છીણને પણ એડ કરીશું મુખવાસમાં. અને બધી વસ્તુને મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણો ગોટલી, તલ, વરિયાળી, અળસી, અજમો, ધાણા દાળ બધું નાખેલો મિક્સ મુખવાસ. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.